જો તમારે સોના કરતા સસ્તા દાગીના પહેરવા હોય ને તો 1-2 ગ્રામ જ્વેલરીના જ પહેરાય, કાંઈ ઘટે જ નહીં. કોઈ લૂંટી જાય તો ઉપાધિ નહીં કરવાની. અત્યારે તો ભાઈ દુનિયામાં ધૂમ મચાવે છે આ 1-2 ગ્રામ જ્વેલરી. લેડીઝ માટે, જેન્ટ્સ માટે માંગોય મળે. 6 મહિનામાં તમે ગમે ત્યારે આ આઈટમ પાછી લઈ આવશો તો ફ્રીમાં એકવાર ગોલ્ડ ચડાવી આપશે. બીજું કે એક વર્ષમાં તમે ગમે ત્યારે આ દાગીના પાછા આપશો અને નવા દાગીના લેશો તો આના તમને 50% બાદે મળશે. એક વર્ષ પછી ગમે ત્યારે લાઈફ ટાઈમ તમે અહીંયા પાછા આપવા આવશો તો 30% રૂપિયા પાછા મળશે.
આપણી પાસે બાળકો માટે, લેડીઝ માટે અને જેન્ટ્સ માટે, બધાય માટે દાગીના અલગ અલગ પ્રકારના છે, જેમાં લકી, ચેન, બુટી, વીંટી, મંગલસૂત્ર, બલોયા, બધી જ વસ્તુ આપણી પાસે મળી રહેવાની છે.
ટૂંકમાં તમારે જે પણ દાગીના જોતા હોય ને 1-2 ગ્રામના અહીંયાથી મળી રહેશે. અને ઘાટ, આ ડિઝાઇન, પેટર્ન તમે જુઓ એટલે કાયદેસર એવું જ લાગે કે સોનાના દાગીના હશે. મારા વાલીડાઓ, હવેથી તમારે 1-2 ગ્રામના દાગીનાની ખરીદી કરવી હોય, આવવાનું કઈ જગ્યાએ?
રેયાંશ જ્વેલરી, વજમાનગર 1, પેલેસ રોડ, Rajkot.
અને આ ઉપરાંત આપણા વિડીયોને વધુમાં વધુ લોકોને શેર કરીને અને આપણા પેજને ફોલો કરીને અહીં ખરીદી કરવા આવશો તો તમને એક શ્યોર ગિફ્ટ તો આપવામાં આવશે જ.